નવસારીના વાંસદા તાલુકાના મોટી વાલઝર અને ઉપસળ ગામે દીપડાએ બે બાળકીઓ ઉપર હુમલો કર્યો હતો, જેમાં વન વિભાગના અઠવાડિયામાં અગાઉ પ્રયાસો બાદ બે દિવસ અગાઉ એકથી દોઢ વર્ષનું દીપડાનું બચ્ચું પાંજરે પુરાયું હતું. ત્યારે આજે વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલે ઘાયલ બાળકીઓની મુલાકાત લઈ તેમના ખબર અંતર પૂછ્યા હતા. સાથે જ દીપડાનો હિંમતથી સામનો કરનાર બાળકીની માતા અને વાંસદાના વન અને પોલીસ અધિકારીઓનું સન્માન પણ કર્યા હતા. નવસારીનો વાંસદા તાલુકો ડુંગરાળ તેમજ જંગલ વિસ્તાર ધરાવે છે. જંગલ વિસ્તાર હોવાથી દીપડાઓ પણ અહીં જોવા મળે છે. ત્યારે વાંસદાના મોટી વાલઝર અને ઉપસળ ગામે થોડા દિવસથી આંટાફેરા મારતા દીપડાના પરિવારમાંથી બે બચ્ચા માતાથી છૂટા પડી શિકાર શીખી રહ્યા હતા. તેમાં અઠવાડિયા અગાઉ મોટી વાલઝર ગામે એક છ વર્ષની બાળકીને દીપડાના બચ્ચાએ ગળામાંથી દબોચી પોતાનો શિકાર બનાવવાનો પ્રયાસ કરતા દીકરીને બાવીસ ટાંકા આવ્યા હતા અને સુરતની ખાનગી હોસ્પિટલમાં ઓપરેશન પણ કરાયું હતું. જેમાં અડતાલીસ કલાકમાં જ એક કિલોમીટર દૂર આવેલા ઉપસળ ગામે અન્ય એક છ વર્ષીય બાળકી ઉપર દીપડાના બચ્ચાએ હુમલો કરતા બાળકીની ગર્ભવતી માતાએ પોતાની લાડલીને દીપડાનો સામનો કરીને બચાવી હતી. એક પછી એક બે બાળકી ઉપર દીપડાના હુમલાથી વન વિભાગ સતર્ક બન્યું હતું. સાથે જ વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલ દ્વારા પણ સમગ્ર ઘટનાની જાણકારી મેળવી વન રાજ્યમંત્રી મુકેશ પટેલને રજૂઆત કરી બાળકીઓ ઉપર હુમલો કરનાર દીપડો વહેલો તે પહેલો પકડાય તે માટે કામગીરી કરવા અપીલ કરી હતી. સાથે જ દીપડા પકડવામાં નિષ્ણાત એવા બારિયા વન વિભાગની ટીમને પણ બોલાવવામાં આવી હતી. સાંસદ ધવલ પટેલના પ્રયાસથી બંને ગામમાં મારણ માટે સાથે કુલ વીસ પાંજરા ગોઠવાયા હતા, જેમાં બે દિવસ અગાઉ ઉપસળ ગામના નિશાળ ફળિયા ખાતે મૂકેલા પાંજરામાં એકથી દોઢ વર્ષનો માદા દીપડો પાંજરે પુરાયો હતો. જ્યારે મોટી ઝાલ વાલઝર ગામે એકથી દોઢ વર્ષનો દીપડો અમૃત હાલતમાં મળ્યો હતો. દીપડાનું બચ્ચું પાંજરે પુરાતા બંને ગામના લોકોને રાહત મળી હતી. ત્યારે આજે વલસાડના સાંસદ ધવલ પટેલ દ્વારા બંને ઘાયલ બાળકીઓની મુલાકાત લઈ તેમના ખબર અંતર પૂછવામાં આવ્યા હતા. સાથે જ ઉપસળ ગામે ગ્રામજનો સાથે જમીન ઉપર બેસીને સમ સમાનતાના વિચાર સાથે બેઠક કરી હતી. ગ્રામજનોની હિંમત અને વન વિભાગને આપેલા સહકારને બિરદાવ્યો હતો. તેમજ ધવલ પટેલે ઘાયલ બાળકીઓને શિક્ષિત કીટ આપી વહાલ વરસાવ્યું હતું અને બાળકીની હિંમતવાન માતાને સન્માનિત કરી હતી. સાથે જ વન વિભાગના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલી કામગીરીની સરાહના કરી તેમને શાલ ઓઢાડી સન્માનિત પણ કર્યા હતા.
વાંસદામાં ઉપસળ અને મોટી વાલઝરમાં દીપડાએ છ વર્ષની બે બાળકીઓ પર જે હુમલો કરવાની ઘટના બની, એ તે દિવસથી જ અમે સતત અમારી ફોરેસ્ટ ટીમ સાથે, પોલીસ તંત્ર સાથે, ગ્રામજનો સાથે, પરિવાર સાથે અને ડૉક્ટર સાથે સતત સંકલનમાં હતા. અહીંયા આપણા વાંસદામાં ડૉક્ટર લોચન શાસ્ત્રીએ અભૂતપૂર્વ કામ કરી કામગીરી કરી છે. એ રીતે જ સુરતમાં પણ યુનિવર્સલ હોસ્પિટલે અદ્ભુત અભૂતપૂર્વ કામગીરી કરી, જેના થકી આપણે બંને બાળકીઓનો જીવ પણ બચાવી શક્યા. એની સાથે જે ફોરેસ્ટ ટીમે જે અભૂતપૂર્વ કામગીરી કરી અને આટલા દિવસથી લાગી રહ્યા એના થકી એમણે એક સફળતા મેળવી છે, તો હું ફોરેસ્ટ ટીમને પણ હું વંદન કરું છું. પોલીસ ટીમને પણ સરસ કામગીરી કરી છે. અમારા મીડિયા ટીમ છે એણે પણ સરસ કામગીરી કરી છે. અને આ એક પરફેક્ટ એક્ઝામ્પલ અને ઉદાહરણ છે જ્યાં બધા લોકો સાથે મળીને, ચાહે સરકારી તંત્ર હોય, ફોરેસ્ટ ટીમ હોય, પોલીસ હોય, મીડિયા હોય અને ગ્રામજનો હોય, એ બધા સાથે મળીને શું કરી શકે એનું ઉત્તમ ઉદાહરણ છે. સાથે જ હું મારી ભારતીય જનતા પાર્ટીની વાંસદાની ટીમ છે એને પણ હું વંદન કરું છું કે જે દિવસથી પહેલી ઘટના બની ત્યારથી અમારી પૂરી વાંસદા ભારતીય જનતા પાર્ટી ટીમ આપણી ફોરેસ્ટ ટીમ અને ગ્રામજનો સાથે સતત અહીંયા હાજર હતા. રાતનો સમય હોય ત્યારે પણ એમને જે પણ મદદ જોઈએ એ બધી પૂરી કરી. એટલે હું મારી વાંસદાની ભારતીય જનતા પાર્ટીની ટીમને પણ અને હું ખૂબ ખૂબ વંદન કરું છું.